દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની પુષ્કળ આવક થઈ રહી છે, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલક આવક થતાં વેપારીઓ અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મગફળીની અચાનક આવકમાં યાર્ડમાં વધી જતા વેપારી અને ખેડૂતોનો ફાયદો થશે. ત્યારે બારાડી પંથકના ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેડૂતોએ પણ ભાણવડ યાર્ડના મગફળીનું વેચાણ કર્યું હતું.
હું માર્કેટિંગ યાર્ડ ભાણવડ સેક્રેટરી શાંતિલાલ કુબાવત. આજના સમયમાં જે ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે, તેથી મગફળીની આવક વધી ગઈ છે. મગફળીનો બજાર ખુલ્લા ભાવ છે એ ટેકાના ભાવ કરતાં વધારે હોય, જેથી કરીને દરેક ખેડૂતો અહીં રોકડા પૈસા મળતા હોય, તાત્કાલિક તેઓને જોખ થઈ જતો હોય માલનો, એટલે તાત્કાલિક તેઓને પૈસા મળી જતા હોય, તેથી તેઓ અહીં ભાણવડ યાર્ડમાં વધુમાં વધુ માલ લાવતા થયા છે. જેમાં મગફળીની દરરોજ એવરેજ સરેરાશ આવક 1500થી 2000 ગુણીની આસપાસ છે. તેમજ બીજો માલ પણ, અન્ય માલ પણ, જેમ કે એરંડા છે તથા ચણા છે તથા જીરું છે, તે પણ ખેડૂતો લઈને આવે છે અને તેઓનો પણ બજાર ભાવમાં સારા ભાવ હોય, ટેકાના ભાવ કરતાં વધારે ભાવ હોય તો તેઓને વધુમાં વધુ પૈસા મળે છે અને વધુમાં વધુ અમારા એપીએમસી દ્વારા તેઓને સગવડતા મળે તેવા પ્રયત્નો કરવામાં આવે છે. અને આ માર્કેટિંગ યાર્ડમાં વધુમાં વધુ ખેડૂતો માલ લાવતા થાય તેવો પણ આથી હું જણાવું છું. અને આજે જે સરેરાશ ભાવ હતા તે 1400થી 1500ની વચ્ચેના અને કોઈ પણ નબળો માલ હોય તો એવરેજ 1200થી 1450 સુધીના માલના ભાવ મળેલા છે. અને વધુમાં વધુ ખેડૂતો આ એપીએમસી ભાણવડનો ફાયદો ઉઠાવે, તેઓનો માલ અહીં લાવે અને આ તકે ખૂબ ખૂબ એમ કે ખેડૂતોને સગવડતા મળે એવા અમારા પ્રયત્નો રહ્યા છે.